આજ ગાંઠથી છૂટી ગયો, મમતા રૂવે જેમ બેડુમાં, મમતા રૂવે જેમ બેડુમાં, વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો.
કે આજ માં ઉમૈયા છે ઈ ઉંબર ઉપર આમ પગ મૂકે, પણ આ જાણે એવું લાગે છે ઉંબર ઈ મારા બાપ જેવો હિમાલય જેવો દેખાય છે. કઈ રીતે હું ઓળંગું? વિચાર થાય છે. અને ઓળંગી અને દીકરી છે કંકુવાળા હાથ કરીને થાપા મારી અને ચૂંદડીની હારે બાંધેલું છેડા બંધણું છે, એમાં હાથ એની સહેલીઓ લુછાવડાવે અને ત્યાંથી માં મળે છે. અને ભાઈઓ છે એ લાઈનમાં ઊભા છે. છેલ્લે ખૂણાની અંદર આજ થાંભલી પકડી અને હિમાલય સ્વયં ઊભા છે.
ઠબતો નહીં જેનો ધરતી ઉપર પગ આજ થીજી ગયો, પગ આજ થીજી ગયો. ડુંગરા જેવો ઉંબરો લાગ્યો, માંડ રે હોળંગ્યો, કાળજા કેરો કટકો મારો. આજ ગાંઠથી છૂટી ગયો, મમતા રૂવે જેમ બેડુમાં, એ આજ વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો. આજ ગાંઠથી છૂટી ગયો.
અને માં ઉમૈયાનું બારડું પકડીને ધીરે ધીરે ચલાવી ભાઈઓને મળે છે. અને આ બાજુ છેલ્લે એનો બાપ ઊભો છે. એક આ સમાજની મર્યાદા છે, જ્યારે દીકરીનો જન્મ થાય ને ત્યારે બાપ એને ગળે વળગાડે અને પછી ઓઝલ શરૂ થઈ જાય કે પછી દીકરીને મળવું કેમ? અને ત્યારે બીજી વાર ક્યારે જીવનમાં ભેટે કે જ્યારે દીકરી વળાવતા હોય ત્યારે બાપ અને દીકરી ભેટે છે. એક જ્યારે દીકરીનો જન્મ થાય ત્યારે બાપા દીકરીને ભેટે, અને જ્યારે દીકરીને વળાવતા હોઈએ ત્યારે બાપ છે ને આલિંગન આપીને ભેટે છે કે હે દીકરા. અને ત્યારે અવડો મોટો હિમાલય છે, ભગવાન ભોળાનાથ, ભગવાન બ્રહ્માજી છે, એના પગમાં પડીને એવું કહેતા હોય કે મારી દીકરી છે, અણસમજુ છે, કઈ ભૂલ થાય તો તમે એને માફ કરી દેજો, અને કંઈ પણ કહેવાનું બને ને તો એની ભૂલ એની નથી, મારી છે. મોટું હૃદય રાખી વિશાળ કરીને જતું કરજો. અને આવી રીતે કહી અને એ વખતે નંદી ઉપર ભગવાન શિવ આરૂઢ છે, ડોલી સરસ મજાની તૈયાર છે. જાણે એકવાર ફળી અને માં ઉમૈયા છે પોતાનું પિતાનું ઘર નિહાળે છે કે ફરીવાર આ હસતું નગર મને જોવા મળે કે ન મળે. બસ હું તો ક્યાં હે માં કે પિતા કામ તારું કે મારું કરવા આવી હતી, હું તો બસ અહીં ફરવા આવી હતી. આમ કહી અને એની અંદર બેસી અને ભાઈ છે એ ખૂણાવડી મૂકવા માટે જાય છે. બેલડાની અંદર માં માટલું મૂક્યું છે, ખૂણે જઈ અને હવ વળાવવા માટે જાય છે. આગળ જોત જોતા જાણે આજ હિમાલયમાંથી જાણે પ્રાણ ચાલ્યો જતો હોય અને સૌ વળાવે છે, દીકરીને વળાવે.
ડગલે ડગલે માં ડગલે આજ સો સો બાવળા ડગલે ડગલે માં ડગલે આજ સો સો બાવળો તારથી એવું આજ ગાંઠથી છૂટી.
હો વળાવી જેમ ડગલા વળાવ્યા અને હો પાછા આવી ચોરીના માયરામાં હો બેઠા છે. અને આ બાજુ લગ્ન સંપન્ન થયા અને માં ઉમૈયા અને શિવ પોતાના કૈલાસમાં પહોંચ્યા. ખૂબ દિવ્ય અને ભવ્ય રીતે સંતો મહંતોની કૃપામાં, ઉમૈયાની કૃપા, ભગવાન ભવનાથ મહાદેવની કૃપાથી કારિયાણી ગામની અંદર આજ આપણે શિવ લગ્ન સંપન્ન કર્યા છે. તો અહીં પ્રતિકાત્મક કે જાણે આપણને દ્રશ્ય એવું લાગે, જો ભાવ હોય ને તો એને પથ્થરમાં ભોળાનાથ દેખાય. આ દીકરીઓ ભાઈ ઊભી છે, હું ક્યારનો કલ્પના કરું છું કે એના માવતરને પણ એકવાર આવી રીતે જ વળાવવી પડશે. હે કે આ પંખી છે એ દેશમાં ઉડી જશે.
લૂંટાઈ ગયો મારો લાખ ખજાનો. લૂંટાઈ ગયો, લૂંટાઈ લૂંટાઈ ગયો મારો લાખ ખજાનો, દાદ તે જોતો જાની ગઈ જાન લઈને. અરે જા જાન ગઈ જાન લઈને, આજ સુનો માંડવડો, આજ સુનો માંડવડો, કાળજા કટકો મારો, આજ ગાંઠથી છૂટી મમતા રૂવે જેમ બેડુમાં, આજ વીરડો ફૂટ્યો, કાળજા કેરો કટકો મારો, આજ ગાંઠથી છૂટી ગયો.
બોલીએ ઉમૈયા મહાદેવ કી. ભવ્ય અને દિવ્ય. એકવાર ગાવું તો હવ ગાય, પણ જે હૃદયમાંથી સુરભીબેને પણ જેવું ગાયું છે એવું જ અમારા રાજુ બાપુ દેવ મુરારી, જેમને સ્પેશિયલ બોલાવ્યા છે કે બાપુ આવી અને કથામાં.